લે ને.
નહીં ખાવું મારે.
ખાઈ લે ને યાર વાલી.
મારે નથી ખાવું.
અરે ખાઈ લે ને વાલી યાર.
મારે નથી ખાવું, કીધું ને. હાલો.
નથી ખાવું.
કીધું ને ખાઈ લો.
નથી ખાવું.
છેલ્લી વાર કહું છું, ખાવાનું છે?
નથી ખાવું.
બોલો બધું. ખાઈ લો છે નમૂના.
હાલો, હા હા, બોલો મંજુલાબેન.
તમારી વહુ તો બહુ ડાહી છે ને, બહુ વખાણ સાંભળ્યા છે ને એના તો.
હા હો, મારી વહુ તો બહુ સારી છે, બહુ સારી છે. સવારે ઉઠવામાં થોડુંક કેવડાવે, આમ તો પાછી બહુ સારી હો, બહુ. અને રસોઈ તે બહુ સારી બનાવે, પણ થોડુંક મીઠું વધારે નાખી દે. હા હા, થોડુંક મીઠું વધારે નાખી દે. બહુ બહુ ડાઈ બહુ છે. અને એના તો વાળ તો કાંઈ લાંબા, જબડો એટલો લાંબો.
હા રશ્મિ, હા એમ તો મારી સાસુ બહુ સારા હો, બસ ખાલી થોડીક બોલવાની નથી ઓછી, બાકી તો બહુ સારા. હા, બાકી બધું તો બહુ
<laughs> No, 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 no. <laughs>
હાય જાનુ, કેમ છો? હાલને આપણે બે એકબીજાને મળીએ, એકબીજાને જાણીએ, આપણા જિંદગીના સફર અ, હા, સફરજન, એક કિલો સફરજન લેતો આવજે તારી ભાભી માટે. અત્યારે આ શિયાળો ને બધું ચાલે છે ને, તો મજા આવે સફરજન ખાવાની. એક કિલો સફરજન મગાવવું છે, બરોબર છે? હા હા, એક કિલો સફરજન લેતો આવજે. હા, તાર ભાભી માટે હો. હા. ક્યાં ગઈ હતી એલી ક્યારુની?
અરે સોસાયટીના બૈરા બધા ભેગા થયા હતા, વાતો કરતા હતા, તો ત્યાં ગઈ હતી.
શું વાતો કરતા હતા ત્યાં?
બધા વાતો કરતા હતા પોતાના પતિની કે મારો ઘરવાળો થોડો ચીકણો ને મારો ઘરવાળો જાજો ચીકણો ને બધા વાતો કરતા હતા.
તમે હારી બધી બાઈઓ ભેગી થાય એટલે આવી જોટ જ કરવા ભેગી થાવ છો.
અરે સાંભળો તો ખરા. પછી બબીતા ભાભીએ મને પૂછ્યું કે તમારા ઘરના કેવા?
હા, શું? હા, તે તે શું કીધું?
પછી મેં કીધું ચીકણાઓની રેસ લાગે ને તો મારા ઘરના તો દોડે, હું પેલો હું પેલો.
હા હા, હારી મારું તો તમારે વાત વાત બેઠી જ ગમે ને આખી બજારમાં ગમે ત્યાં.